એટલે કે મોહમ્મદ ગઝનીએ જ્યારે સોમનાથ મંદિર ઉપર આક્રમણ કર્યું ત્યારે આને શહીદી વહોરી. મેં તમને વાત કરી એમ કે લગ્નના ફેરા ચાલુ હતા અને એ સમયે પછી જે છે એ એમના હોઠ જે છે એ એમની પત્નીના જે પગની મહેંદી હતી, એ વખતે નવા નવા લગ્ન લગ્ન થયેલા અને લગ્ન થયેલી જે સ્ત્રી હતી એ સ્ત્રીના પગની જે મહેંદી માંડેલી હતી એના ઉપર હોઠનું ચુંબન થયું અને એના ઉપર જે ઝવેરચંદ મેઘાણીએ લખ્યું, શું લખ્યું કે મારી વાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, મારી વાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબી.